VADODARA શહેર ક્રાઇમ બ્રાન્ચે ઓટો રિક્ષામાં પેસેન્જર બની ઠગાઈ કરતી ફરાર મહિલાની ધરપકડ કરી હતી. શહેરના જુદા જુદા પોલીસ સ્ટેશનમાં ચેઇન સ્નેચિંગ, ચોરી અને ઠગાઈના આઠ ગુનામાં સંડોવાયેલ અને વોન્ટેડ આરોપી ગીતાબેન શૈલેષભાઈ વિનુભાઈ વાઘેલા રહે મહેમદાબાદ, કુંભારખાટ તળાવ પાસે, જીઈબી ઓફિસ પાસે, મહેમદાબાદને પોલીસે ઝડપી પાડી છે. આ ચોર મહિલા પાસેથી જુદી જુદી ડિઝાઇન અને વજનની સોનાની ચેઇન તથા મંગળસૂત્ર સહિત કુલ આઠ દાગીના મળી આવ્યા છે. આ મહિલા આરોપીની પૂછપરછ દરમિયાન મહેમદાબાદ ખાતે રહેતા જુદા જુદા વ્યક્તિઓની ગેંગ બનાવી ઓટો રિક્ષામાં તેમજ મોપેડ પર વડોદરામાં આવી રસ્તે જતી મહિલાઓને પેસેન્જર તરીકે તેઓની ઓટો રિક્ષામાં બેસાડી વાતોમાં પરોવી ઓટો રિક્ષામાં બેસેલ પેસેન્જર મહિલાની નજર ચૂકવી પેસેન્જર મહિલાના ગળામાં પહેરેલી સોનાની ચેઇન તથા મંગળસૂત્રને કાઢી ચોરી કરતી હતી. ધરપકડ સમયે હાથ કરેલી તમામ વસ્તુઓ અગાઉ વડોદરામાંથી ચોરી કરેલ હોવાનું સામે આવ્યું છે. મહિલા તમામ પોલીસ મથકમાં વોન્ટેડ છે. આ આરોપી ગીતાબેન શૈલેષભાઈ વાઘેલા અગાઉ આણંદ જિલ્લાના વલ્લભ વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં અને આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં પણ વર્ષ બે હજાર એકવીસમાં ચોરીના ગુનામાં પકડાયેલ હોવાનું સામે આવ્યું છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.